Raja vihat sunsar.
Like, share, subscribe.
આજ તો ગોકળિયા ગમજાવું છે.
તો જાવું હોય તો આપણા મુખીના ભેગા થતા જઈએ.
એવું છે?
હા.
તો મુખી છે કે નહીં?
તો મુખી મુખી બેઠો છે અત્યારે, એમના ઘરે જઈએ મુખીના.
તો કશો વાંધો નહીં, તો આપણે બે આઢું જઈએ અને મુખીના એકન જઈએ.
હા, તો મુખીના ભેગા થા. હા,
મુખીને કે ઘોડી તૈયાર કરો તો ઊંટ તૈયાર કરો, અમારે તો આખો દરિયો ફરવા જવું છે ગોકળિયા ગામમાં.
ત્યાં બરોબર. આ તો મુખી કે આપણે સહી થાય.
તો હાલો તો મુખી આગળ જઈએ.
હા, મુખી ભાઈ.
પેલા પાજ્યને મારે ફરવા લઈ જવાના છે, બરાબર? હવે એમને કે ગોકળિયું કોમ જોવા જવું છે, મુખી હંગાથી હેડો. હવે જાવું ના જવું ના જવું તો એ લોચા છે, જવું તો એ લોચા છે. એટલે હવે જવું તો પડશે, કાઠો થઈ અને એમને કોઈ કાકા પાછું કરીને એમને લઈ તો જવા જ પડશે. મને તો જવા દો, કેટલા રહ્યા શીખેલા હાર્યા કે જવું તો હળો ભાઈ.
હવે મુખી આ બેઠા તો.
હા, મુખી તો બેઠા છે.
આવો લેબુજી.
મુખી
હા, આવો આવો.
શું કહો મુખી સાહેબ, સારું ને?
હા, સારું સારું. હું તમને જ યાદ કરતો હતો યાર.
હવે તમે હમણાં એવું હતું?
કીધું અરે કહેતા હતા કે ફરવા જાવું ફરવા જાવું છે ને હવે ઊંટનો મેળ પડ્યો છે, હોળી તો ના મળી.
હા, અરે અમારા કાકા વાપરો, અમારા આઢું ને ઘોડી પર શોખન, તમે ઊંટ ઉપર બેહાડશો?
હા હા,
અરે પણ આઢો
બેસી ને
હા,
જે હોય આપડે ફરવાથી જવાથી કોમ છે.
એવું છે? તો કશો વાંધો નહીં, આપણે ઊંટ ઉપર સવારી કરીશું.
હા,
ચલો તૈયાર થઈ જાઓ તાર.
તો મુખી તાર થો બા.
હેલો તાણી, જો વાપરો, અમને તમારી કણ અમે જમીન વાઈ, સાચું ખોટું?
હા હા હા, સાચું.
હા, તો અમને તમારું ગોકળિયું ગામ અમને બતાવજો, તમારા ગામનો દરિયો બતાવજો.
અરે યાર, એટલું બધું સરસ બતાવું તમને, આખો દરિયો બતાવું તમને, આખો સમુદ્ર બતાવી દઉં.
હા, કશો વાંધો નહીં. તો આવા આપણા શેઠ જોવું, આવા આવા જોવું.
તો આપડા હા મુખી, આ
હા હા,
હા લેબુજી,
ખર્ચો બધો તમારો છે.
ઓવે
હા તો બધો હું કર્યો ખર્ચો.
અમે તો તમારા ભાગ્યા છે.
હા હા
હા હલો,
બોલો.
ઈસાબે કેટલા હતા?
હા, આવી ગયો તમારા ગેટે.
હા, એટલે પેલા હું મને ચારના કઈ ગયા છે ને હવે મારા ઘેર આવીને બેઠા છે.
હા હા
તમારે ઊંટ લઈને તમે આવતા જ રહો.
આઢો
હા, આવી જાઓ, પહોંચી જ ગયા છે.
હા,
આપણે ઊંટ ઉપર
હવ.
હા, ભલે ભલે હો,
બેહવાનું તો ઘોડી નહીં મળી તો કોઈને આપણા ઊંટ પર સવારી કરજો.
અરે અરે આડો ઊંટ પર સવારી કરશું.
આઢું મળે તો આવો જ મળે, અને મુખી મળે તો આવો જ મળે.
હા હા હા, મુખી છે આપણા મુખી ફરવા લાયક હેડ્યો મુખી.
હા, તો છે કે નહીં મુખી? છે કે ને?
હા
અરે આપણે મુખી છે એટલે ઊંટ તો ક્યાંથી આવી ગયો હે?
હા,
તમે ફોન કર્યો તો?
આવી જાય ને.
હે,
અરે મુખી પણ ગેટે તો આવી ગયો છે ઊંટ તો.
આપણે ફોન કર્યો તો હા
તો તમે હું શું કહું છું, અમારા આગળ પૈસા છે નહીં, તો તમારા ભાઈ બંધ છે, તમે એ ઊંટવાળા ભાઈને વાત કરો.
હા, એ તો કરી દીધી છે વાત,
અને અમારા આગળ તો એક રૂપિયો નહીં, અમારા આઢું આગળ તો
અમારા ફાઇન તો મુખી એક રૂપિયો નહીં,
પણ હું બધી વાત કરી દીધી. હવે તમને ફરવા લઈ જવાનું કીધા છે એટલે પછી મારે ખર્ચો તો મારે જ કરવો પડશે કે.
એ બધો ખર્ચો તમારો. અમારા
હા તા
બધો ખર્ચો.
ચીકુજી પાસે રૂપિયો નહીં.
હા, તમે તારે આ ભાઈ આ આ ઊંટ તો આવી ગયો, જો આવી
અમારા આગળ તો એક રૂપિયો નહીં.
ઊંટ તો આવી ગયો છે.
ગયો, આવીને ઉભો રહ્યો ગેટે.
એટલે ચીકુજી, ઊંટ તો આવી આવી ગયો છો હું તો.
હે લેબુજી બોલો.
તો બેસી જો હડો ને.
लेकिन एक सेकंड,
ફોન તો કર્યો, પણ પૈસા કેટલા લેવાના છે હમણાં સવારીના?
બરોબર. પૈસા તો સવારીના ત્રણસો રૂપિયા.
હું મૂકી છું યાર.
મુખ્ય તો તમે સમજીને આવજો ને, આપણા ઘર જેવું હતું.
સારું,
મુખી,
બરોબર ને?
હા,
અમારા આગળ તો એક રૂપિયો નહીં. તમને અમે ઘોડીનું કીધું તો તમે ઊંટ કીધું. હા,
એટલે ઊંટ ઉપર સારી સવારી થાય.
એવું છે તો અમને.
થોડા આવા ઊંચા હોય ને તો તમને દેખાય પબ્લિક એમ.
હા આઢો
હા, પબ્લિક ઊંચા હોય ને.
અરે આઢો પણ આ મુખી ક્યાં જો આ અમારા આઢું છે આ ચીકુજી.
વાપરો.
હા,
પણ વાપરો ચીકુજીના ગીતા બે એક રૂપિયો નહીં હો પાલા.
હવે અમારા ગુજરાતમાં એક રૂપિયાનો
ઓ
પણ
બધો ખર્ચો તમારે કરવાનો છે.
હા
મુખી આખા બેઠા છે, તમે શું કરો પૈસા ચીતે કરો છો?
હા હા ભાઈ,
હા બરોબર.
હા,
આઢો
હા
બેસી જાઓ ઊંટ પર.
આજ મુખી ઘણા દાડા હાથમાં આવ્યા છે.
બરોબર ચીકુજી.
આજ મુખીના બીજા ખલાસ કરવાના છે. શું કીધું?
હા ચીકુજી મને મંજૂર છે.
એવું છે ને? તો આજ તો બે આઢો ભેગા થયા છે.
હા તા બસ.
હા કાકા,
હા
હા,
અમારા આઢું ભય પાડતા નહીં.
ના પાડું, ના પાડું, ના પાડું, ના પાડવા જવાબદાર.
હા, કેમ કે અમારા આઢું એક ને એક છે. હા, કેમ કે અમારા અમારા હારી રે મારા વિશ્વાસી મેલે છે.
કરંટ પડે પાછો.
ના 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 પાડો જવાબદાર મારે.
હા, તો ભાઈ અમારા આ મુખી રહ્યા ને તો મુખીને રહેવું ભારે પડી જાય અમારે બધાને, કેમ કે અમારા હારી બહુ ખતરનાક છે.
ના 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 ના, નહીં પડવા દઉં. હા હાજી, હવે નહીં પડવા દઉં. જવાબદાર મારે,
મુખી હાથું ખોટું.
હાચું હાચું.
જવાબદાર મારી.
હવે હવે સવારી કરો ગોકુળગઢ.
ગૌર કરી હાડો.
लेकिन एक सेकंड।
આડું ગોમ છે આગળ અને તમે ઊંટ પર હમા બેસજો, કેમ કે માર હારી મને બોલશે.
હા પણ મારા ગોકુળી ગોમ જોવું તેમાં ચડીને આવ્યા છો.
એવું છે તો આડો મારે બી આવું છે ઊંટ ઉપર તો.
હા હા તે આગળ તમને બે મને તો જોઈ લે તો હું હેડી તો નહીં.
એવું છે.
હા
અને આપડા આપડા આગેવાન.
મુખી મુખી આપણે ફરા મુખી તો હેડતા જ આવતા આપણે બે હું છે
હા, મુખી આજે ગોમ આવ્યું
આ ગોમ જ આવ્યું છે, આ ગોમ આવ્યું છે, આપણે આગળ હજી જવાનું.
એવું છે
હજી કાલ શક્તિમાનું મંદિર આવશે,
તો હજુ કેટલું આગું હોય છે?
નજીક જ છે હવે, પોતે બે ત્રણ કિલોમીટર છે.
હા, અને તમે તાલીમ બેસશો તો મારા હારી મને બોલશે, અમે મૂકીને ગયા ને.
આજો હા મજબૂત ચાલી તો નહીં પડાયો.
એ તો નહીં પડવા
અને વાપરો, જવાબદારી તમારી.
જવાબદાર મારી.
અમારા આઢો પડી નહીં અને આ ઊંટિયો ના બટકું ના ભરે.
ના પડો જવાબદાર મારી. ના પડો જવાબદાર મારી.
એવું ને?
હા,
આપણે આયા છે શક્તિમાના મંદિરે, તો આપણા મુખી છે આર્યા.
હા બરોબર છે આપણા મુખી.
હા, તો મુખી હવે આયા શક્તિમાના મંદિરે.
આપણે દર્શન કરી આવીએ હવે.
હા,
અમારા આ શક્તિમાનું મંદિર છે, આ શંકર ભોળાનાથનું મંદિર છે, અમારા રમણ દાદાનું છે, આ શહીદ ચોકાપીરનું મંદિર છે.
બરાબર બરાબર. હા હા, કચરો તો આડો હવે નેતા ઉતરો, હવે ફરવાનું બાકી છે.
પણ આટલું બાબુ થાકી તો એમાં હું બેઠો હતો ઉપર.
એવું છે તો કશો વાંધો નહીં, તમે ઊંટ ઉપર બેહો.
હા,
બધા ઊંટની વર રાખવાની, બધું ભરે વર રાખજો. આ ઘોડી નહીં.
અરે ચીકુજી, તમે હારે છો તો છોડાવજો પાછા.
હા, કશો વાંધો નહીં, તમારો આડું હારે ને હારે છે, ટેન્શન લેવાનું નહીં.
હા જો, બરોબર.
શું કીધું હો?
હા, બરોબર બરોબર બરોબર.
તાણે હવે પછી આપણે સવારી આગળ કરજો.
હા,
અને આપણે પેલા કાકો થઈ ગયા, અમને દાવા દે.
અને આપણો કાકાને ગોતવા પડશે ને હવે.
કાકાને તો ગોતવા પડશે, આટલી બધી પબ્લિક છે ને.
હા
એમ કરો, કાકાનો એકડે ફૂદડી મરાઈએ.
હા
કાકા, હવે હજુ આપણે આગળ જઈને રમવાનું છે, એવું છે ને?
હા હા, તે લંબાનું છે. હા,
આઢો આમાં બે ગયો હો.
હા હા, કેવું ના પડે આઢું.
અને તમે પેલા આગેવાન અમારા પેલા તમે દોસ્તાર ને, પેલા હાથી લાવજો અમારા આઢો ના, તો અમારે હારી અમને બોલશી.
ઓવે, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા, જવાબદારી મારી.
ચીકુજી,
એવું છે?
હા,
પેલો મુખી જોઈ ગયા છે ખર્ચો કરવા વાળા.
અરે મુખી તો આગળ જતા રહ્યા.
હા, તો મુખી ના આપડા પાણી નાખા, મુખી ખસી ના જાય.
તો મુખી ખસી ના જાય.
કશો વાંધો નહીં. અરે ના કરે, જવાબદારી મારી છે.
હા
બબડો આગેવાન, આ કેવું ગામ આવ્યું?
અમારું ગામ સુનસર છે.
સુનસર ગામ છે.
હા, ગોમ આવી ગયું. આ ડેરી છે, ડેમ છે, અને અમારા સુનસર ગામની વચ્ચે આ ગોમ વચ્ચે કહેવાય.
હા હા, બરાબર છે. તો પેલો આપણે જે દરિયો તમે કહેતા હતા ચોકન છે, એવું છે?
તો આગળ છે દરિયો, તો આગળ જવું પડશે.
તો અમારા આટો તો બેસી બેસીને થાકે આવે, તો કેટલું બેસી હવે?
મુખી,
હા, તે બેસી રહેવા દો.
હવે આડો પગ તો કોઈ કેટલું આપું છે?
અરે મુખી, આ દરિયો ચેટલો આખો છે?
હડો દરિયા કિનારે હડો હોય.
બબડો આમ અમારા આડો પગ
હા,
આ મુખી દરિયો ચેટલો આખો છે?
કઈ
તમે દરિયો નહીં બતાડતા?
દરિયો હવે નજીક જ છે,
કેટલું આગો છે?
હા, તો દરિયો બતાડો.
નજીક જ છે, હવે બે ત્રણ કિલોમીટર છે.
એવું છે?
હા, અરે
એટલે મારે તો પગ થાકી હવે, હેડી હેડી બધો થાક્યો હવે.
પણ આટલું મોટે હેડી હો, તમને બેહવા નહીં મળે.
કેમ હવે છે ને મારે તો બેહવું પડે ને તો.
હા, તમને બેહવા નહીં મળે.
અરે આવું ના ચાલે આટો.
તમારે હારી બોલછી.
અરે ના સો બોલે, તમારે ઉતરવું પડશે ને મારે બી આવવાનું છે, નહીં ચાલે.
લે હડો, ચાલો હડો.
ના.
આર્યું શોપિંગ આવ્યું, તમે જોવો.
હા, જોયું
હા, આખા ગામનું તમે બધું જોયું ના જોયું?
જોયું જોયું.
જોયું ને? હા, મુખીનું કામ કેવું છે?
મુખીનું ગમ તો મારે સારું છે, મને દેખાય છે સારું, બધું સરસ દેખાય છે.
હા, એવું છે? કેમ કે હવે વબડો હવે વાંચી મારા ઊંટ ઉપર બે આવવાનું છે, હું તો હવે થાક્યો છું.
હા,
હવે
તો આટલું આગળ જઈને બિહાર હોય ને
આ આગળ નહીં, વોચ બે આવવાનું છે, બીજું કોઈ નહીં. હવે તમારો વારો હવે મૂકી વાંચી, હવે મારો વારો, બીજું કોઈ નહીં.
તો મુખીને પૂછો.
હા, તે તમે બેહો.
કેમ તો વાપરો, અમારે જે આપણા સીઝન આવે ને પેલા ગમજ એમાં તમે કામ એવું તો અમારો વારો. બોલો આઢો.
આમાં બેસજો, તમારે હારી તો પડશે ને તો બોલશી મને.
હવે તો હું બેઠેલો છું ઊંટ ઉપર, તો પહેલી વખત નહીં બેઠો.
ભાઈ આસ્તા આપજો.
હા, ના પડો તો જવાબદારી મારી.
હા, અને આમ બાપાને પકડજો.
કશું વાંધો નહીં, તો પકડ્યું છે. હા,
હા, એટલે હવે આસ્તે આસ્તે હેડવા દો તાણે.
કશું વાંધો નહીં.
આઢો ઓમ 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 કેડી ઓમ
હા, આઢો, આ વંધારી મંદિર લાગે છે.
હા હા, તો આઢો તો દર્શન કરવા તો હમણાં તો બે આઢું આઢું દર્શન કરતા આવીએ.
હા, એવા આપણો વર્ત દર્શન કરીએ તો આગળ હવે દરિયો નજીક છે.
હા,
આ નજીક જ છે.
હા, હવે કેટલું આગળ છે? મને તો હવે બેસી બેસી કેળી દુખાવા માંડી.
હવે આઢો એક કિલોમીટર જ છે.
હા, એવું તો કશો વાંધો નહીં, હળો તાણે આગળ કરો.
દોડો તાર.
હા, આગળ હેડવા દો.
આ બધા રે ને મજા નહીં આવે. આ સુનસર ગામનું દવાખાનું આવ્યું હે.
હા, આઢો તો આઢો મારે ભાઈ હોય તો સુવાગા તો સારી છે, દવાખાનું બવાખાનું બધું ગામમાં છે.
એવું છે? તો હવે હું શું કહું, આ ઊંટની દોરડી તમે પકડો ને આઢો.
હા હા હા, તે હું દોરી લઉં, એમાં શું આઢું?
એવું છે?
હા,
તો કશો વાંધો નહીં, સો દોરડી તમે પકડો.
અરે લાવો, અમે દોરી લઈએ.
હા તો લ્યો પકડો.
આઢું તમે પુષ્પા રહેતા હો તો.
હે પકડો કાકા, અમારા આઢું પકડવા દેજો ઘડીક
હા હા તો પકડ આલુ છે ને.
હા હા,
હો. કેમ કે અમારા આઢું ના વાપરો તમે ના હોય ને તો અમારે એક દાડો જે શોખ બી આવવાનું થાય તમારા આઢું ને.
હા હા,
હા, સાચું ખોટું
પણ આપણે
સાચી વાત.
છે કે નહીં?
હા તો આપણે બે બે દવા લાગે કોઈ કોઈ કોઈ
છે કે ને? ના આઢો, લા બુઢો તમને પકડવા કીધું હોય કેમ તમે પકડતા નહીં?
હા, અરે આડો તમે ચિંતા કર્યા વગર બેહો, આવો છે.
અરે આઢો, મને તો બીક લાગે છે.
અરે તમે ત્યાં ચિંતા કર્યા વગર બેહો. આડો હું પાકી છું, તમે કોઈ ચિંતા કરતા નહીં.
એવું છે?
અને હવે છે દરિયા કાંઠે પહોંચી જવા ત્યાં છે, હવે અડધો કિલોમીટર જ છે.
અરે વાપરો આઢો, અરે પબ્લિક કેમ આટલી બધી જોવા તરી છે?
અરે આડો આપણે ઊંટ પર ફરવા એટલે પબ્લિક તો જોવા તળા ને.
હા, અરે આટલી બધી પબ્લિક હોય મને તો નવાઈ લાગે છે.
પણ તમને નવાઈ લાગે છે, આપણે પેલા વેલા આયા એટલે વસ્તી આપણે જોવા તળી છે.
એવું છે?
હા હા
તો આઢો તમે આ દોરડી પકડજો, દોરડી પકડો તમે.
હા, લાલે ભાઈ, હવે અમારા આડું જ કે તમે દોયડી પકડો.
મારું નામ મફતલાલ.
એ મફતલાલ, હળો હવે થોડો કુદડી મારો, અમે તમારા વિસ્તારમાં આવ્યા છે.
હા, મારે આગળ. હા,
કુદડી મારો હળો. મિલો પેલા મૂકી નહીં, એ ખર્ચો કરવા માટે ચોકન નાહી ગયા.
હા હા,
એવન મને એવું છે કે આ લેબુજી બે અને બે આઢો ખર્ચો કરવો પડશે એટલે મૂકી નાહી ગયા.
અરે ચીકુજી, હું મુખી ના ગમે તે ગાડી લાવું, મુખી તો હમણાં આવશે તો જ આહી મારા પાસેથી મુખી.
તો મુખીને ગોતી લાવો તો
હા ચીકુજી, ગોતી લાવો મુખીને.
જો હળો હળો દવા દો.
હા, ગોતી આવો.
આ દરિયો છે એટલો લો મારો ખર્ચો છે, તમને ઊંટ લઈ આલ્યો છે.
હા,
તમે બધે જો ફરવું એ ફરો. મૂકી એક બાજુ હેઠળ બેસી.
પણ મુખી આ તમે અંતારા ફોડો, પૈસા તમારા જોડે છે, અમારા જોડે છે? અમે તો તમારા જોડે આ હતા, તમને પહેલી બોલી કરી.
આ આઢો, એ આઢો કોમાં હો કે મારું એમ કેવું છે કે આ મુખી કેમ હંતાતા હંતાતા
હા હા આડું. હા,
કેમ હંતાતા ફરે તેરા મુખી?
ફરી છે?
એટલે મુખીને પૈસા કાઢવા પડે છે, ફરવા લાયા છે એટલે મુખી હંતાઈને ફરી છે.
ના ના લેબુજી, એવું નહીં યાર.
તો મુખી અમે તમને ક્યાં ના શોધતા હતા, તમે હાથમાં નતા આવતા ચીકુજી બે જણા.
પણ ચીકુજીને કીધું નતું કે હું
પણ અમારે વિશ્વાસ નતો આવતો તમારા ઉપર.
એટલે અમને તમારા ઉપર વિશ્વાસ નતો આવતો, તમે હંતાળા હંતાળા જેમ ફરતા હતા એમ કહેજો.
તો તો અમારે જોડે રહેવું પડે કે
પણ
હા એમ નહીં વાપરો, અમને તો તમને ગોળી કીધી ને તમે અમને ઊંટ લઈ આલ્યો. આખા ગામની વસ્તી અમને તો જોવા બીજું કોઈ નહીં, તો ફેરા વસ્તી જોવા તળી અમને ઊંટ
જોવા તારી
પણ હવે તમે ત્યાં ગમે એટલો ખર્ચો થાય, જેટલો ખર્ચો થાય એટલો હું કરવા તૈયાર નહીં.
ઉપર
પણ મુખી મારી એક વાત સાંભળો, આ ખર્ચો બધો તમારો ભોગવવો પડશે.
આટો.
બધો ખર્ચો કર્યો,
બધો તમારો, તમામ ખાવા સુધી તમારો ખર્ચો છે.
ઓવે
બધો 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 કર્યો.
હવે તાણ વાપરો, હવે વાપરો.
કીધું નહીં,
હવે દરિયો તો આવી ગયો છે, હવે પેલા કોઠા તો થઈને જવાનું.
પેલા કોઠે આમ થઈ આમ થઈને લઈ આવો.
સારું હળો તાણી, હળો આગળ કરો, હળો તાણી.
હા,
બાઈક બરાબર. અરે આપણને તો મુખી જેવા મળ્યા હે.
અરે મુખી જો મોણ કોઈને મુખી આપણા માટે કેટલો ખર્ચો કરી નાખ્યો છે.
અરે મુખી જેવો તો કોઈ ભગવાન છે, આપણા ભગવાન છે ભગવાન.
મુખી તો આપણો ભગવાન કહેવાય આજ તો.
હા ને આપણને દરિયા કોઠા, આપણે કદી દરિયો જોયો નતો.
હા,
હા
ચીકુજી પણ આડો અમારા હારી વિચારમાં પડી જાય કે હમણાં પાસે પૈસા નતા અને કોણ ફરવા લઈ ગયું.
અરે આડો તો વાપરો આડો, અમારા હારી એમ કે છે તો કે પેલા આપણે આપણે ભાગ નતો રાખ્યો, ચોથા ભાગે છેક ફરવા લઈ ગયા હતા.
હા હા હા, પણ આડો મારા બે ચેડી મુખી આપણા ત્રણમાં બહાર રાખીને આપણું પૂરું ના કરી નાખે એટલે ઓર રાખજો.
હા અને હું શું કહું, આડું અમાર ગયો આગાવો તમારે એ ઉપાડમાં લખાવતા નહીં.
હા, હું તમને એમ કહું છું કે ઉપાડમાં લસી ના કાઢે આપણે બાર મહિના ફેર ભાગ ના રાખા આવે મુખી જો
અને હા
નકા ભૂકા નીકળી જાય.
હા હા,
અને વાપરો, મુખી આપણા જેવો ભગવાન જેવો માણસ છે,
હાલ તો ભગવાન છે, બધા પીડિતા તે ઓણિયા જેવો છે અને બાર મહિના પાવડા ના કુટા તો મુખી સોત્ર કાઢી નાખશે અમારી હાળી ને બધાયના.
પછી ચેડે ઓ આંકડા ફીટ ના કરી નાખે. સાચી વાત છે. હળો જાણી આગળ આપણી સવારી લોક કરીએ.
ચાલો તાણ આગળ.
હા, હડો આગળ
હજુ તો દરિયો આખો છે.
દરિયો આખો છે.
આ સુણસર ગામનો આખા ગામનો પ્રવાસ કર્યો છે મેં.
હા, પણ આડો તમારે ચો હેડું છે, તમે શાંતિથી બેહી રહો.
બોલો, અરે મન તો બીક લાગે છે.
આડો પણ બેહવું તો પડશે જ ને, આપણે હેડતા ચાણી પગશું.
કશો વાંધો નહીં, હેડો તાણ આ વસ્તી જેટલી બધી જોવા જોવા તો ખરા.
અરે પણ આડો વચ્ચે તો જોયા કરે, પણ આપણે થાકાય એનું શું છે?
અરે આપણે તો વાપરો છો, આજ તો આપણે તો કોઈ ખર્ચો કરવાનો નહીં, બધું આજ તો મુખીનો ખર્ચો છે.
હા, પણ મારા બધા મુખી કેમ છોટો છોટો ના છે?
એ તો હવે કેટલું આઘું છે હવે તો
હવે આટલું ઠેઠ પહોંચ્યા છે ઠેઠ દરિયે.
એવું છે.
હા હા,
આ તો ચાર ચોક આયા, હવે કયો મકા રસ્તો જવાનું છે
એ આપણે પૂછી લઈએ.
પૂછી લઈએ ને.
હા
આ તો પૂછીએ ઘરે આપડે ભરો.
હા,
એ ભાઈ, આપડે દરિયા કોઠે જવાનું કયો મકા મારે છે?
અરે અરે હા, અલે ભાઈ વાપરો, પણ ખોટો રસ્તો ના બતાડો ભાઈ, અમે અજાણ્યા.
અરે મારે છે ને, કશો વાંધો નહીં ભાઈ, તમારો આભાર. અને ભાઈ વાપરો આઢો,
અરે સારું એમ. બરોબર, હા, ફાઇનલ છે.
એવું છે ને, રસ્તો ફાઇનલ છે ને?
રસ્તો તો સારો ને.
હળો ભાઈ, આપડે આગળ.
હેડવા દો તાણા.
આઢો, અરે હોમો દરિયો જોવો તો ખરા, સમુદ્ર કેવું છે?
હા આડો, પણ આડો જો તો ખરા, જોવાનું બહુ ખુશ ખુશ આપણે મુખી લાયા છે, જેવી જગ્યાએ ફરવા લાયા છે.
અરે વાપરો તો ખરા આઢો, હું અહીંથી આપણે સેલ્ફી ફોટા પાડીશું અને આપણે તમારા હારી વિડીયો બતાવ્યો અને ખુશ ખુશ થઈ જાય.
હા હા આડો, હા
અને વાપરો હો, એટલે તમારા હાડી એમ કે છે કે મને તો ફરવા ના લઈ ગયા.
હા આડું બોલો. હા, અરે આપણે કેવું કે અમને તો મુખી લઈ ગયો તો તાત્કાલિક ઊભું કર્યું.
એવું છે?
હા,
અને મુખીને જેટલી ઓળખાણ છે તો આપણા હંગા જેટલા બધા મિલ્યા છે.
પણ આડો મુખી મારા બેટો દાઢી પકડીનું મૂળ કાઢે એવો લાગે છે.
હા, એવું છે?
હા હા,
તો હવે કાકા થોડો ડાન્સ કરી નાખો.
હો,
હેડો તાણી.
હા, ડાઈન કઈ નાખો કાકા.
એ ફૂદો ફણકે મુખી, આ દરિયો આવી ગયો હવે.
હા તો ફરી આવો.
હા હા,
આ દરિયો છે અને પછી પેલો બાદલ તો હજી કણ આવ્યો જ નહીં.
એવું છે?
ઓય
પણ આ મુખી દરિયે તો લાયા છો, પણ હવે કોઈ ખાવા પીવાની વ્યવસ્થા કરો મુખી, અમને લાગી છે ભૂખ.
ઓવે, અમને ભૂખ લાગી નો હોભળો, અમારે પેલા દહાજીની પકોડી ખવડાવજો. દહાજીની પકોડી ફેમસ છે ને, તો અમારે એ પકોડી ખાવી પડશે દહાજીની દહાજીની.
હા બરોબર, ખાઈ લેજો.
હા
અરે પકોડી તો કોઈ પેટ ના ભરાય.
એ આઢો, હું વાપરો.
હા, કોક સબ્જી બબ્જી હારી હોય, કોક બાજરીનો રોટલો હોય તો આડો તો મને તો ભૂખ ભાગે.
અરે
વળી કોક પકોડી તો ભૂખ ના ભાગે.
ના પાગા
એ આઢો, ઓ મારી વાત તો હું પકોડી નો લેટવો છું.
હા, પણ આડો તો તો પકોડી ખાઈને ઘરે રે, પણ મારા હારે આપવા વાળા માણસોને મારે જમાડવા પડે.
જમાડવા પડે.
હવે હમણાં વાપરો, હવે અમે તમારા ગામ આયા દરિયો જોવા, આટલું ખોટું?
બરોબર.
એટલે હવે તમારો માણસ છે ને, એટલે હવે એમ કહેજો કે પેલા દહાની અમે લારી જોઈ નહીં. એટલે દશરથજીની લારી બહુ ફેમસ છે ને, તો સુણસર ગામની, એટલે પકોડી જબરજસ્ત વખણાય છે.
હા હા, તે જો ભાઈ અમૃત, તું આપણા દશાન લારી લઈ જવાના.
હા હા હા,
કે કાળા કાકા કીધું મુખી.
મુખી કીધું પકોડી ખવડાવી મુખી સાહેબે.
હા, અને અમારા ડોહા ભાન તો કોક બીજું કોક ખવડાવવું પડશે. આ ડોહા ભા તો પકોડી તો ના ખાઈ ગઈ, અને આ ભાઈએ ના ખાઈ ગઈ, અને આમાં લેબુજીના, આ ચીકુજીના એમના પકોડી એવું બધું ખાવાનો રસ છે.
આઢો
તો
બોલો આઢો.
આ પકોડી તો ખરો છે, પણ ચેડી દાતા પકોડી જેવું ના કરી નાખે. અમારી હાળી કોમ કરી કરી રગડો ના નાખે.
અરે ના કરે ના કરે, આપણો આપણો
ના કાઢે.
હા,
આ આપણા મુખી છે.
અરે મુખી પણ તો કરી જોડ દે, પણ આ મુખી કોણ છે?
હા,
મુખી હું જોઈ લે, ઓળખ્યો નહીં.
ઓળખ્યો નહીં
આખો ગોમ મુખી ને ઓળખે છે.
આ તો કાળું મુખી છે, કાળું મુખી.
તો ડૂમકી મારી જાય.
અરે કાળો મુખી નું તો પાણી મી જોયું, માપી લીધેલું છે. અત્યારે તો ખતો કરશે ને પછા તોપડે લખશે તો બૈરાના હારીના ખેર પાડી નાખે એટલું કોમ કરાવશે.
ભાઈ લેબુજી, તમને ફરવા લાવ્યો છું.
હા,
ભાઈ ઈસાભાઈ, ફરવા લાવ્યો છું તો મારો ખર્ચો આમાંથી એક રૂપિયાનો ખર્ચો નહીં આવે.
હા,
અરે મુખી બોલીને બીજું ના બોલતા, પણ ચોપડે લખતા નહીં.
આ મુખી બીજું બોલો નહીં બોલે.
પછી અમારો આઢું તો થોડો ભોળો છે.
બોલો સાચી વાત.
ઓવે, હું તો ભગવાન નો માણસ છું.
તમારો આઢું છે ને, આ મારો આઢું રહ્યો ને, આ મારો આઢું રહ્યો એ ખતરનાક છે.
હા, આ તમે તારીખ વાર ઉડી લખી લેવા છો, મને તમારી ખબર લાગે છે.
અને અમારા આ આ ભા રહ્યા ને, ભા જે કે થાય.
તો ભાના મોય જે વખત લક્ષોદાર ભાના લાઈન આઈને ભોરે.
હા, આઈ જય આઈ જહું.
તમને મારા ઉપર વિશ્વાસ છે?
હા હા, વિશ્વાસ વિશ્વાસ
બસ તાણ વિશ્વાસ
વિશ્વાસ
વિશ્વાસ પૂરો
રાખજો.
એટલે હવે
રાખજો.
હા હા, કોઈ
વાપડો
અને નહીં તો જવાબદારી તમારી છે મુખીની.
ચિંતા કરતા નહીં. હા, કશો વાંધો નહીં. તમે હા,
હા
અને આમનું નામ છે મફુભા.
કોઈ વાંધો હા
હા હા, મફુજી
મફુભા છે.
હા હા, કશો વાંધો નહીં.
વિચાર કરીને જમીન દેજો તમે. એ દાડે અરે પછી આઈને
કેમ કે વાપડો
સરપંચ છે શું,
ઉભો રે.
પછી પછી વાપડો મપુજી, મારી અગળબુન નહીં છોડે, વર રાખજો.
સરપંચ મારો શું ના કરતા. હા હા, અમારો સરપંચ શું
કે મારી અગળબુન જબરી છે.
અને તારી અગરબુન જીવતે કોઈ નહીં કઈ તો મરેલી શું કરે સાહેબ?
વાંધો છે? ના ના, અરે મારે અને ભાઈ આ
ચિત્તો લઈ જાય તેવરી મેચ.
અને આઢો
હા.
સરપંચ અમારે
એ તો હવે આપણને મેલીને જતા રહ્યા.
મુખી તો મિલે ને તો તારે અમે પેલા જ તમને વાત સમજાવી હતી કે મુખીનો વિશ્વાસ રાખીને તમે બેઠા હતા.
રાખતા નહીં
કેમ કે તો વાપડો મુખી આપણને મિલીને જતા રહ્યા.
હા,
મુખીના આઢું મુખી જેવા જ છે.
તો પણ વાળાનો તો વિશ્વાસ રાખવાનો આવે.
તો મુખીનો વિશ્વાસ તો ચીકુજી તમે રાખ્યો તો ને.
એટલે એવા ને એવા આયા હોય કે
હવે વાપડો વાપડો, હવે આપણા ઓછી ઘરે જઈ અને રાતે રાત આપણા ઘર સામાન ભરી અને આપણે હવે સુરત ભેગા થઈ જઈએ.
હા હા હા, અરે મુખી મેલે ને મુખીને મજૂરી કરીને આપણને વસૂલ કરાવશે એ રીતે મુખી છે.
કેમ કે મુખીનો વિશ્વાસ ના કરાય.
ના કરાય.
અને વાપડો મુખી કીધું કે તમને પકોડી ખવડાવ, શું ખવડાવી પકોડી?
અરે પકોડી આપણી કાઢી નાખે મુખી હતો.
અરે આપણી પકોડી કાઢી નાખી અને આપણને વણ વચ્ચે રાખ્યા, દરિયા કોઠે રાખ્યા, જોવો તો ખરા. હવે આવવાનો વિશ્વાસ ના કરાય.
હવે દરિયાથી તો જવાનું.
અરે ગમે તે.